Welcome back to Jeetsolankivlogs. કેમ છો બધા મજામાં?
तो चलिए शुरू करते।
તો મતલબ આજે મતલબ શું કહેવાય નાઇટ આઉટનો પ્લાન કર્યા અને મતલબ મસ્ત ગિટાર બિટાર વગાડી લીધું અને ગિટાર મતલબ શૂટ લીધો ને રીઝન હોય કે કલાકાર થોડો શું કહેવાય આમ ડિપ્રેસમાં હતો એટલે
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
પછી શું કહેવાય મેં સેટ ડિપ્રેસમાં હતો એટલે પછી હું ગિટારનો થોડોક અમે રિવ્યુ લીધું નહીં. અને પછી નાઇટ આઉટ બધી જેમ મતલબ પબ્લિક ઘટતી ગઈ એવી રીતે પછી અમે શું કહેવાય મેગીનો પ્રોગ્રામ કર્યો.
बड़ा हरामी हो बेटा।
એમ કે અમારે મેગીનો પ્રોગ્રામ તો શું કહેવાય આપણે અમરધામ શમશાનનો બે વાગે કરવાનો હતો, પણ ઘરના બધા જોઈ છે ને ઘરના બધા ખીજાય છે અને અમે મતલબ એક બે વેરી મતલબ શું કહેવાય ઘરની દાટ પડી ગઈ છે જબરદસ્ત. એટલે પછી શું કહેવાય કે અમે અમરધામ મેગીનો પ્લાન કેન્સલ કર્યો. આ બધા આ મતલબ આ લોકોએ કેન્સલ કર્યો છે, આ બંને ભાઈઓએ.
બંને ભાઈઓ.
ભાઈ ઘરે ગારું નથી સાંભળ્યું, એક વાર તો સાંભળી લીધું.
તો મતલબ સાંભળ્યું ને એના કારણે પછી એને કેન્સલ કર્યું. બટ હું તો જવાનો છું રીઝન કે તો અત્યારે શું કહેવાય
એકલો
એમાં તો રિશ્તો લઈ જાય લોક બનાવ.
ઓલમોસ્ટ તમે મતલબ ચમચી ગણી લ્યો, મતલબ શું કહેવાય એક અહીંયા પડી છે અને ત્રણ સ્પૂન એક સ્પૂન છે અને બાકીની મતલબ છ કાંટા ચમચ છે. ઓલમોસ્ટ મતલબ સાત બે મેગીમાં અમે છે ને શું કહેવાય બે મેગીમાં સાત સ્પૂન અમે શું ખરાબ કરી નાખી છે. અને
ये तो लेटेस्ट न्यूज है।
અત્યારે આપણે દીપભાઈને થોડોક રિવ્યુ લઈ લઈએ.
એમાં આ હું હેમાંશુને એમ કીધું આ ચમચી છે ને આવી ઘરે તો લેતા જાય.
અમને ગરીબી દેખીએ
ગરીબી અમને દેખી.
મેં ક્યાં લાડ લે. તો મેન મેન પોઈન્ટ ઉપર આવું તો મતલબ શું કહેવાય પ્લાન એવો છે કે મતલબ કાલે રવિવારે મહાપૂનમ છે, એટલે મહા મહિનાની પૂનમ એટલે મહાપૂનમ કહેવાય ને આપણી તરીકે. તો આપણે શું કહેવાય મસ્ત ચોટીલા જવાનો અમે પ્લાન કર્યો છે અત્યારે. તો મતલબ રાતના બે વાગે અહીંયા શું કે સીડિયા દરવાજા ખુલી જાય છે અને પ્લસ ત્રણ વાગે છે ને પ્લસ ત્રણ વાગે છે ને મસ્ત આરતી થવાની છે રાતના ત્રણ વાગે. એટલે અમે વિચાર્યું છે કે અત્યારે અમે બાર વાગે મતલબ અહીંથી નીકળીએ અને પછી અહીંયા અમે બે વાગ્યાની સમથિંગ બે બે વાગે સમથિંગ અમે પહોંચી જાય આરામથી ધીમે ધીમે મતલબ ચાલી પચાસ ચાલી પચાસ ચલાવતા ચલાવતા તો બે વાગે મતલબ સમથિંગ અમે પહોંચી જાય. અને પછી શ્રીફળ લઈ નીચે મઢના દર્શન કરી, પછી નીચે દર્શન કરી અને પછી ઉપર સીડી ચડી અને મસ્ત અમે છે ને ત્રણ વાગે માતાજીની અમે આરતી લઈ લઈએ અને પછી ઓલમોસ્ટ અમે આરતી બારતી કરી રિટર્ન પાંચ સાડા પાંચે નીકળી જશું. તો આપણે ગોપીભાઈને આપણે એનો એક્સપિરિયન્સ પૂછીએ.
આઉટફિટ ચેક કર લો ભાઈ, આઉટફિટ ચેક કર લો. કોઈ એમ કહે કે મંદિરે જાય,
આઉટફિટની ચેક કરો મેડમ, શું કહેવાય આઉટફિટની ચેક કરો અત્યારે.
આઉટફિટ ચેક કરો ભાઈ. તમે ડીએનજી નું શું જેકેટ,
હમ ડીએનજીનું જેકેટ છે, પછી નીચે શું કહેવાય આપણે પેન્ટ પહેરેલો છે અને ચેલ્સી અહીંયા ચેલ્સી અહીંયા રખડે છે. બોલો તો શું કહેવાય, આપણે ચેલ્સી લીધા છે અને ચેલ્સી તમે જોઈ લો, અહીંયા અહીંયા પડ્યા છે.
ગમે એટલા મોંઘા લઈ લ્યો ભાઈ, શૂઝ એ શૂઝ જ રહીએ. ગમે એટલા મોંઘા લઈ લ્યો, શૂઝ એ શૂઝ જ.
હમ પ્રાઇઝ હું તમને રિલીઝ કરી દઈશ ને તો પછી હવે એનો એક્સપિરિયન્સ જોવા લાયક છે.
નથી કરવી ભાઈ અત્યારે, સસ્પેન્ડ રાખો બધે રિલેટિવ અત્યારે જલન ફીલ થાય.
તો અત્યારે છે ને આપણે શું કહેવાય, એના માટે આપણે અલગથી છે ને મસ્ત પર્સનલ બ્લોગ બનાવીશું, ભલે બે મિનિટનો બને પણ પર્સનલ બ્લોગ બનાવીશું એના માટે આપણે.
અને ભાઈ એની હું ઇનવોઇસ તમને ઇનવોઇસ બતાવીશ. ઇનવોઇસ મીન્સ કે એનું બિલ આવે એ, અને આપણી પાસે ઓરિજિનલ બિલ હે ભાઈ આનું. ચાલુ ચિલ્લર પહેરતા જ નથી ભાઈ, જેદુના જોબમાં લાગે તેદુના.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
ચાલુ ચિલ્લરની વાત તો ઠીક, મને હું અત્યારે મતલબ પ્રાઇસ કહી દઈ ને તો ભાઈનો છે ને પોતાનો પોપટ બની જાય. શું કહી ભાઈ?
અરે બરોબર છે, કહી ગયો ને એને.
હમ નહીં, અત્યારે આપણે છે ને પ્રાઇસ સમથિંગ શું કહેવાય કહેવાની જરૂર નથી અત્યારે.
બીજો એમાં કોન્ટેન્ટ
બીજો અમારે કોન્ટેન્ટ નથી એના માટે. અત્યારે ભાઈ મસ્ત ચેલ્સી પહેરે છે અને જવાની તૈયારી માટે.
મેકા લાડલે
એક હમણાં એક એક માણા તો એક માણા તો બોટલ લઈને ગયો હે ક્યાં
એક બંદો અમારો ખોવાઈ ગયો હે.
तो मेरा भाई लेटरिन करने गया सलीम।
ક્યાં દી આવે.
હવે બંદાને હવે બંદાને મારે ગોતવા જવું જોઈએ.
ફોન ફોન કરવું હોય
मतलब एक बंदा हमारा कब से गुम गया है, मतलब क्या कुछ नहीं, मतलब क्या वो बेचारे को प्रेशर लगा था, बोतल लगे भागा था और कुत्ता भागा, मतलब जान दो, मतलब मैं क्या लाडले वेर are you.
એને એમ કહેજો, એને એમ કહેજો કે લાઈટ
तो मेरा भाई लेटरिन करने गया सलीम।
तो मैं क्या लाडले, हमारा एक शेर पुत्र, मतलब बहुत बड़ा पुत्र आने वाला है।
જંગલમાં રખડીને આવે સિંહ.
जंगल में जंगल में घूम के जंगल में मतलब क्या बोलते हैं, खाद खाद बात डाल के
बड़ा हरामी हो बेटा।
આવા ગ્રુપમાં એક આવા ગ્રુપમાં એકાદો માણસ તો હોવો જરૂરી છે ભાઈ.
Good question.
હેમા હેમાંશુની અમીરી જો બિસ્લેરી નું પાણી લેતો
મેગી ખાધી નથી, સીધો ભાઈ ગયો.
हमारे यहाँ ऐसा ही होता है।
બિસ્લેરી નું પાણી લઈને જાય છે હેમાંશુ ભાઈ.
આવી ગયો.
હવે હો
આ ગરમી થઈ ગઈ ભાઈ, ગરમી થઈ ગઈ.
ક્યાં લાડ મેં
બ્લોગમાં નો નાખો ભાઈ.
આ કૂતરું હતું કે હું ગરમી ક્યાં થઈ
ભાગવું પડ્યું તો એટલે
ક્યાં હાથે મોટું
આરામથી થઈ તો ગયું ને બધું.
વાય ઝૂમ કરો તો ખબર પડે કઈ બગડ્યું નથી ને.
રામ કે રાવણ
હેમાંશુ ત્રુટ ડેર.
અમારો ચોથો બંડો શું કહેવાય, એની ફિલ્ડિંગ છે.
એની ફિલ્ડિંગ હું ભાઈ, બીજાની ફિલ્ડિંગ સેટ કરીને આવ્યો.
બીજાના ખેતરની ફિલ્ડિંગ સેટ કરી.
પ્લીઝ માફ કરો ભાઈ, આવું ના નાખો.
શું
એને માફ કરી દો.
ભાઈ એમ કહીએ કે
Sorry
Sorry, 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 sorry.
પૈસા દે દઈશ, ક્લિપ ડિલીટ કરી નાખજો.
ગોપા કે
ક્લિપ તો ડિલીટ નહીં જ થાય.
હા ભાઈ, આવું ના નાખો ભાઈ.
સ્પાઈસી સ્પાઈસી મેકી બોલ.
ક્લિપ છે ને,
એટલે હવે
ત્યાં આગ લાગી છે.
તો વધુ સમય વ્યસ્ત ન વ્યસ્ત ન કરતા અને વેસ્ટ ન કરતા અમે કેવું કે ભાઈ અમે ચોટીલા તરફ નીકળીએ અને દીપભાઈને બંને છે ને ઘર તરફ નીકળે.
ઘર તરફ નીકળીને હવે બાર બાર વાગ્યા.
હવે આરામથી સુઈ જઈએ.
હો અમે હુઈ ગયા.
હમ બાકી
આ આ ભાઈ નું અત્યારે મોઢું જોઈ દો, બિફોર આફ્ટર મૂકશી. અત્યારે મોઢું જો ત્યાં ચોટીલા વાગે ભાઈ નું મોઢું જોઈ.
આ ભાઈ આ ભાઈને સુવાનું છે.
એ ભાઈ તો ગરમી થઈ ગઈ.
એ ભાઈ તો મસ્ત હલકા થઈ ગઈ, મસ્ત.
ક્યાં
તો ટાઈમિંગ તમે અત્યારે ચેક કરી લ્યો, અગિયાર ને સત્તાવન. અહીં થોડો કચરો છે,
કચરો નથી, ફૂલ ટાંકી.
થોડો કચરો છે વધારે. તો ટાઈમિંગ થઈ ગયો છે અગિયાર ને સત્તાવન, ઓલમોસ્ટ મતલબ શું કહે બાર વાગી ગયા છે. તો અત્યારે અમે નીકળી છીએ ચોટીલા ધામ મા ચામુંડની મા પૂનમ ભરવા. અત્યારે
એલે લાડલે,
અમારી પૂનમ ગોદડામાં.
આવું ગોદડામાં
તમારી પૂનમ ભાઈ ગોદડામાં,
ના ના, મારી પૂનમ બ્લેન્કેટમાં છે.
તારી
ગોદડામાં જમીન
મારા આપકી ભાઈ
મારે તો હવારે ખબર ભાઈ હવે.
જમીન ઉપર હશે અમારે.
જમીન ઉપર. તો અત્યારે શું કહેવાય મસ્ત નાઇટ આઉટ થઈ ગયું છે, મસ્ત ફ્રેશ થઈ ગયા છે એવું લાગે, મતલબ મસ્ત વાઇબ જશે નાઇટમાં. તો ચાલો આપણે મળીએ ડાયરેક્ટ ચોટીલામાં રસ્તામાં. શું કહેવાય આપણે બધા શ્રદ્ધાળુ જતા છે આજે, શું કહેવાય શનિવાર છે એટલે બધા ચાલીને બધા જતા હશે રવિવારની આરતી લેવા માટે મોર્નિંગની.
અને હવે તો કાંઈ ખવાય નહીં, કેમ કે બે ભાઈને પૂનમ ચાલુ થઈ ગઈ છે.
હમ
તો કાંઈ પીવો, ચા પાણી પીવું છે પી લેવું, બાકી બીજું તો કાંઈ ખવાય નહીં હવે.
એટલે બ્રહ્મ મુહૂર્ત ચાલુ થાય ને ત્યારથી અમે બંને વ્રત રહેવાના છે પૂનમ.
બ્રહ્મ મુહૂર્ત.
એટલે ત્યાં સુધી અમે ગમે તે એક્સ વાય ઝેડ નાસ્તો પાણી કરી શકીએ.
હું તો પાછળ કોક છે જો,
ત્યાં સુધી અમે ગમે એક્સ વાય ઝેડ નાસ્તો પાણી કરી શકીએ.
જો આ થોડું થોડું શું હે જો.
તો પછી અમે શું કહેવાય ત્યાં પહોંચી અને મસ્ત દર્શન કરી લઈએ, તમને આરતી દર્શન કરી દઈશું.
અચ્છા મસ્તી નહીં, આ થોડું થોડું શું હે જો,
જય ચામુંડામાં.
જય મા ચામુંડા.
હમ તો ચાલો અમે નીકળીએ.
ધોરું ધોરું હે તો ખરા કઈ જો હે ને,
એટલે વાહ હું
હાલો
ઓલું ધોરું ધોરું શું હે જો, મારો ઝૂમ મારો તો એ ઓલું ધોરું ધોરું શું હે.
ક્યાં?
તો રાતના શું કહેવાય, સન્ડે પેલી તારીખને બે ને દસ, બાર ને સત એટલે અગિયાર ને સત્તાવને મેં ગાડી ચાલુ કરી, હેલ્પ માર્યો હતો અને અત્યારે મતલબ ટોટલ બે કલાક થઈ છે. એટલે તમને સાવ ધીમે ધીમે મતલબ ચાલીસ પચાસ સાઠ એવી રીતે પડ્યા એવા અને મસ્ત ધીમે ધીમે અમે શું કહેવાય ચોટીલા અત્યારે પહોંચી ગયા છે.
હાવ ધીમે ધીમે
અને અત્યારે અમે મતલબ જોઈએ ને અમારું આ બધું દ્રશ્ય અમે જોઈએ ને તમારું અંદરથી છે ને હૃદય આમ ભાવુક થઈ જાય છે અને બેસી જાય છે. રીઝનમાં કે આ બધું ડિમોલેશનનું કામ ચાલુ છે ને, તમે જોઈ શકો છો
આખું ગેસ્ટ હાઉસ આખું પાડી નાખ્યું.
આખું ગેસ્ટ હાઉસ આખું બધું પાડી નાખ્યું છે. અને આ દુકાન બુકાન આપણે શું કહેવાય, આ માતાજીનું મઢ આવી ગયું છે આપણે. અને બધુંય આપણે શું કહેવાય બધુંય એમ ડિમોલેશન કરી નાખ્યું, આમ અંદરથી બેસી જાય હૃદય. બટ આમ જોઈએ હવે પછી આગળ તમને બતાવીશ દ્રશ્યો કેવા કેવા છે બધાય.
કેમ કે નાનપણથી દુકાનોમાં બધી વસ્તુ લીધા રાખ્યો, એટલું બધું કર્યું અને આજે અચાનક આવી રીતે આમ આવ્યા ને આમ આમ દેખાય છે અહીંથી બારે, અહીંથી ઊભા રહે ને તોય આખું અહીંથી મંદિર દેખાય, પણ એ જે મજા આવતી હતી ને એટલી મજા હવે ચોટીલામાં નથી આવતી.
ખરીદી કરેલી છે. હા, હમ ઓલમોસ્ટ મતલબ આ બધું ડિમોલેશન હટાવતા બધા એના બધા શું કહેવાય માન મોગા બધા એને ઈસામણા મનાવતા મનાવતા એક વર્ષ નીકળી જશે અને બધું રિન્યુ થવામાં ત્રણ ચાર વર્ષ નીકળી જશે. ત્યાં સુધી આપણે વેટ કરવાનો નવું ચોટીલાનું, કારણ કે ટ્રસ્ટમાં ગયું છે મતલબ ચાર પાંચ વર્ષ તો વહી જશે આરામથી.
હમ કઈ વાંધો નહીં, હવે જેવી ભગવાનની ઈચ્છા.
જય માતાજીની ઈચ્છા. અમે ટ્રસ્ટમાં ગયું તો કંઈક સારું કામ થવા થયું ને, ભલે મતલબ થોડાક ભક્તિ તો રોનક વિખાઈ ગઈ છે અત્યારે, બટ ભક્તિ ખૂટવા નથી.
રોનક વિખાઈ ગઈ ને.
બધા જે શ્રદ્ધાળુ બધા શું કહેવાય મહા મહાપૂનમ એટલે માની પૂનમ ભરત બધા આવ્યા છે. અને અમે અત્યારે સૌ આજ શું કહેવાય સન્ડેની મહાપૂનમની બે હજાર છવ્વીસની ફેબ્રુઆરીની બીજી બીજા મહિનાની ફેબ્રુઆરીમાં બીજી પૂનમમાં અમે ભરવા આવ્યા છે.
બીજી પૂનમ. હમ
તો હવે શું કહેવાય અમને ધીમે ધીમે એ બાજુ જઈએ અને પબ્લિકના દર્શન કરાવી દઈએ અને ઉપર માતાજીના દર્શન કરાવી દઈએ, મસ્ત આરતી અમે કરી લઈએ.
હજી દસ થઈ છે એટલે ઓલમોસ્ટ હવે ગેટ ખુલી ગયો છે, તો હવે ધીમે ધીમે ઉપર ચડવાનું ચાલુ કરીએ.
હા હા,
અત્યારે અત્યારે પબ્લિક બહુ ખતરનાક પબ્લિક છે, દિવસ હોય ને એટલી પબ્લિક છે.
ખતરનાક પબ્લિક છે. જો મતલબ ગિરનાર જેવી પબ્લિક તો એના જેવી ન કહેવાય, બટ શું કહેવાય એકાબીજા મારે પડવાનું તો સારું.
હા.
હમ રીઝનમાં કે સાતસો આઠસો પગથિયા છે, એમાં વળી કોઈક પડી બળી જાય તો લેના કા દેના, પણ માતાજી રાખે એટલે કોઈને કંઈ ચાખે કોઈને કંઈ થઈ નહીં.
હમ એવું જ લાગે છે કે આપણે આઠમ સાતમ કદાચ સાતમનું નોરતું ભરવા આવ્યા હતા અમે, અને અમે પહોંચ્યા ને ત્યારે આઠમ ચાલુ થઈ ગઈ હતી.
હમ હા,
તો એ નોરતામાં જેટલી પબ્લિક હતી ને એની ઓલમોસ્ટ અડધી પબ્લિક અત્યારે, કેમ કે બધાય બધાય પૂનમ રહ્યા હોય એટલે બધા અત્યારે દર્શન કરવા આવ્યા ને પહેલી વહેલી આરતી સવારની ત્રણ વાગ્યામાં મળે માતાજીની આરતી, તો બહુ ભાગશાળી કહેવાય.
આઈટમ છે. હા, હમ હમ
અમે ભાગશાળી કહેવાય. હજી તો પરમદી વિચારતા હતા કે ચોટીલા કેદી જાઉં, અને પૂનમના દિવસે વારો આવી ગયો, બહુ ભાગશાળી.
હમ હમ જીતભાઈ ટ્રીપ કરે ને એટલે પછી છે ને કોઈ દી ફેલ થાય જ નહીં.
અને આજે ભાઈ એસપી મેં હાંકાઈ લીધી ભાઈ.
એસપી ભાઈએ કહી દે આજે હું પાછળથી બેઠો બેઠો આમ નોટિસ કરતો હતો ભાઈનું ડ્રાઇવિંગ કેવું છે બધું નોટિસ કરતો. રીઝન ભાઈ કે હમણાં એનું શું કહેવાય લાયસન્સ કઢાવવાનું છે, એટલે ઓલમોસ્ટ બે વર્ષથી એમાં છે ને આમ દાણા નાખીને બેઠા છે, પણ ભૂવો કહી દીધી વાર છે વાર છે, શું કહેવાય લાયસન્સ કઢાવવાની.
હા
એટલે પછી બે વર્ષથી વાર. આજે પહેલાં તો મતલબ ડ્રાઇવિંગ સારું છે, થોડું ઘણું આમ એડવાન્સ થાય છે પણ સારું છે, એટલે આજે પહેલાં એપ્લાય આપી દેવું છે લર્નિંગનું.
હો, હવે નેક્સ્ટ બ્લોગ તમારો આવશે હિરેનભાઈનો લાયસન્સ.
હિરણભાઈ લાયસન્સ વાત તો ખૂટશે નહીં, તો અમે શું કહીએ કે હવે ધીમે ધીમે આગળ બનીએ અને પછી પબ્લિકમાં ધક્કા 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 ખાતા ખાતા માતાજીના દર્શન કરી લઈએ.
તો હવે વાતો તો ખૂટશે નહીં. અને આજે તમને પૂનમના દિવસે શું કહેવાય માતાજીની આરતીનો મોકો મળશે, તો લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરતા જ રહેજો જો આવી રીતે. અને તમારે જોતું જ હોય કે દર પૂનમ અમે ભરવા આવી, બરોબર?
હમ
તો તમે કોમેન્ટ કરો કે જય માતાજી, તો અમે દર પૂનમ હે ને ભરવા આવશે અહીંયા.
હમ હમ ચાલો તો આપણે આગળ મળીએ. જય માતાજી.
જય માતાજી.
કઈ બગદાણા ભગુડા અમે આ પાર્કિંગમાં આવી ગાડી હતી ગાડી.
આગળ મારડી ભાઈ ગામમાં મળ્યા એલા બધે. બોલો ચામુંડ માત કી.
એટલે બધું પોસિબલ છે. જય. અત્યારે છેલ્લી થઈ ગયા હવે નહીં ભેગું થાય મોટા. તને ક્યારનું કીધું તું મેં ચડી જાની કોણ ના તારે વિચારવું છે મોટા વાહેથી.
દરેક ભાઈઓને વિનંતી છે, માતાજીના દર્શન કરી અને હાલતા ચાલતા રહ્યો મારા વાલા. જે પણ ફોટોગ્રાફી કરે છે એ લોકોને મંદિર તરફથી વિનંતી છે, પેલા માતાજીના દર્શન કરીને હાલતા ચાલતા રહ્યો, તમારી પાછળ ભીડ ઊભી છે. દરેક ભાવિક ભક્તજનોને વિનંતી, ભાઈઓ ભાઈઓના વિભાગમાં જવું, માતાજીના દર્શન.
ચાર વાગ્યે વીસ મિનિટ થઈ છે. એટલે શું કે આપણે મહાપૂનમ ભરી લીધી અમે મસ્ત, અને મસ્ત દિવ્ય દર્શન કરી લીધા છે. અને તમને થોડુંક રિવ્યુ દઈ આપણે ગોપીભાઈનું.
ભાઈ આવો ને તો ધક્કા મુક્કીમાં એક તો જો નાના છોકરા હોય ન લઈને આવો મહેરબાની કરીને, એને બાઈ વાયરે મોકલી દો કાં તો એને બારે ઊભા રાખો, કેમ કે ઘણા છોકરા બિચારા મૂંઝાઈ ગયા હતા ને એવું બધું થઈ ગયું, બેહોશ થઈ ગયા હતા.
હમ
હું પોતે ભાઈ બેહોશ થતા થતા રહી ગયો હતો અને એમાં એ ભૂલથી જારી પાસે ઊભું રહેવાઈ ગયું અને વાંયથી ધક્કો આવે ને જે જારીમાં ભટકાઈ ગયો, એ તો જીતનભાઈ આવી રહ્યા હતા ને તો માંડ માંડ આવી રીતે આમ છોકરાની ગણે હાચવીને આગળ લઈ ગયા, તો એ છેલ્લે છેલ્લે મોબાઈલમાંથી દર્શન થયા એ જ, બાકી જવાનું તો નહીં, કેમ કે છેલ્લે ધક્કો માર્યો તો બહાર નીકળી ગયા.
છેલ્લે ધક્કો માર્યો તો મતલબ ગેટની બહાર જ નીકળી ગયા બધે,
હાવ હાવ નજીક પહોંચવાના હતા ને એક ધક્કામાં બહાર.
એક ધક્કામાં બહાર.
પછી કાંઈ વાંધો નહીં, પછી ત્યાં નીચે આવી ગયા ને અહીંયા દર્શન કરી લીધા.
હમ
મેન તો ભાઈ ત્યાં પહોંચાઈ ગયું ને એ બહુ છે.
હમ તમારે જો ત્રણ વાગ્યાની આરતી લેવી હોય ને તો મોસ્ટ ઓફ મતલબ છોકરા છોકરા જ આવજો, બૈરા છોકરા વડીલો કોઈ ન આવતા.
હમ
રીઝન વાગે ધક્કા મૂકે એટલી બધી થાય છે ને ઉપર આપણે છે ને શ્વાસ લેવાનો આપણે શું હાવ માઇનસ થઈ જાય છે, શ્વાસ લેવાની તકલીફ બહુ પડે છે. અને અમુક મુંજાવાઈને બેહોશ થઈ જાય એક્સ વાય ઝેડ, ઉપરથી આપણે શું કહેવાય સાતસો પગથિયા નીચે ઉતરીને એમ્બ્યુલન્સ જાય એના કરતાં કંઈ એક્સ વાય ઝેડ કંઈ ન થાય ના કંઈ ન થાય એના કરતાં બધા લઠા લઠા
હટ્ટા કટ્ટા માણસો હોય ને, હટ્ટા કટ્ટા માણસો, હેમાંશો હેમાંશો હોત ને હેમાંશો ના આવવાની જરૂર હતી.
હટ્ટા કટ્ટા માણસો હટ્ટા હટ્ટા કટ્ટા માણસો બધે આવજો. એટલે એક ધક્કો મારે ને ડાયરેક્ટ માતાજીના મંદિરે આમ દર્શન કરીને પાછો બહાર નીકળી જાય ને એવા માણસો બધે આવજો, નહીં કે બધા આમ દિવાલમાં ચીપકાઈ જાય એવા કોઈ
હમ મારા જેવા.
અમારા જેવા. એ તો સારું છે મતલબ એને આ બચાવ્યો તો ભાઈને.
હા ભાઈ, આગળ આવી રીતે આમ હાથ રાખ્યો હતો ને એ એક તો બિચારા બાજુમાં એક ભાઈ હતા ને, મારે આ માથા ઉપર હાથ રાખ્યો ને મને કોણી લાગે, હું એને કહું ભાઈ હાથ લઈ લે હાથ લઈ લે, ભાઈ બેહોશ થઈ ગયો તો બિચારો.
હા, એ ભૂત બેહોશ થઈ ગયો તો બિચારો.
આવી હાલત હતી. એટલે જેવી ભગવાનની ઈચ્છા.
હમ એ તો તમે આગળ મતલબ બ્લોગમાં જોયું જ હશે મતલબ કેવી બધાની હાલત થઈ છે.
હા, મોજ બહુ આવી ભાઈ, બહુ મોજ આવી.
વાયબે મસ્ત એવી મોજી આવી, પણ થોડી ઘણી ધક્કામુક્કી કષ્ટી પડી, પણ કમરથી લઈને એક એક આંધા ટસાક્યા બધાય ફૂટી ગયા છે.
એવા ધક્કા આવતા હતા ને ભાઈ, પગમાં નસું ચડી જતી હતી એક બે વાર તો.
હા, જોરદાર મજા આવી મને.
મજા આવી ગઈ ભાઈ. પબ્લિક બહુ વધારે હોય એટલે આ બાજુ આવવામાં ધ્યાન રાખવાનું, અને મેન તો ભાઈ બૈરા અને છોકરાઓનું તો બહુ ધ્યાન રાખવાનું.
હમ હમ
બાકી તો ભાઈ માના દર્શન ઘરે બેઠા બેઠા કરી લેવાના.
ઘરે બેઠા દર્શન આપણે શું કહીને લાઈવ આપણે ચેનલ આવે છે એમાં ઘરે બેઠા દર્શન થઈ જાય છે.
હમ
પણ આ તો અમારી અઘડ હતી કે રાતના ત્રણ વાગ્યાને એમાં છે ને આરતી કરવાની જ છે અને ફાઇનલ છે. આમાં આરતી કરીએ પાર રહ્યા
હા, છેલ્લે મોબાઈલમાં મેં જીતભાઈ તો દર્શન કર્યા, મેં તો મોબાઈલમાં દર્શન કર્યા, કર્યા ખરી.
કર્યા ખરી અને આરતી કરીએ પાર રહ્યા ત્રણ વાગ્યાની.
હવ એટલે આજ બ્લોગ જો હે ને એટલે આજ પછી કોઈ દી નહીં આવવા દે.
હા,
ના તો અમારા બૈરા આવવા દે, ના તો અમારા પપ્પાના બૈરા આવવા જ નહીં દે હવે આજ પછી.
આજ પછી કોઈ આવવા કોઈ આવવા દે, કોઈ રાજી નહીં થાય હવે તો.
એવા ધક્કા મૂકી હતી.
બાકી વાઇબ મસ્ત જોરદાર રહી ગઈ. તો હવે આ વ્લોગને અમે સમાપ્ત કરીએ અને ધીમે ધીમે શું કહેવાય ઓલમોસ્ટ સાડા ચાર જેવું થવા તૈયારી છે અને ઘરે પહોંચી જઈએ અને
અને આપણે તો સુઈ જવાનું છે, આપણે તો સન્ડે છે.
આપણે થોડા ઘણા થોડો ઘણો આરામ કરશું અને પછી આપણે ડાયરેક્ટ શું કહેવાય
કંપની કારખાને કારખાને કંપની મારે.
કંપની સોરી હા કંપની આપણે જતા રહીશું. અને પછી ત્યાં થોડો ઘણો આરામ થયો તો થયો, બાકી મતલબ ચાર વાગે પાછા આવી જશે, ત્યારે આરામ કરશું કે નહીં કરશું.
આજ તો સન્ડેનો બીજો એક બ્લોગ હવે મને નથી લાગતો આવશે, કેમ કે હવે બહુ થાકી ગયા ભાઈ આજે, બહુ ધક્કામુક્કીમાં થાકી ગયા.
બાકી હમ રીજન
બાકી નીંદર હજી એમને નથી આવતી અને પગે એટલા નથી દુખતા ભાઈ, ધક્કામુક્કીમાં ચેસ્ટ ને બધું બહુ દુખવા માંડ્યું.
બધું પેન થાય છે. બટ ફર્સ્ટ ટાઈમ રેકોર્ડ બન્યો છે, ક્યાંય પોરો ખાધા વગર છે ને વધીને મતલબ વીસથી પચીસ મિનિટમાં નીચેથી લઈને ઉપર લગન સાતસો આઠસો પગથિયા ચડી ગયા છે.
હા, અને એક જ એક જ વારમાં નીચે ઉતરી ગયો.
હમ
નીચે તો ઉતરી જ જાય, પણ ચડવામાં એક પહેલી વાર એવું થયું કે રેકોર્ડ કે આમાં ચડી ગયો. એ મેં તો ચેલ્સી પહેરીને ચડ્યો,
ચેલ્સી ચેલ્સી ચેલ્સીમાં ઘડી પડી ગઈ પણ ચડે પાર રહ્યા, ચડે પાર રહ્યા.
એડે પાર્યા.
હમ વધુ કંઈ કેવું નથી, તો પછી આપણે આ બ્લોગને સમાપ્ત કરીએ.
બાકી અમારા આવા જ ધર્મ રિલેટેડ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જેટલા બી માયો ભક્તો હોય એ બધાને શેર કરો કે પૂનમના માતાજીના દર્શન કરી લે.
હમ हम्म हमारा भी मतलब हमारा भी खून खोलता है कि मतलब ऐसे वीडियो डाले वैसे वीडियो डाले, लेकिन घर वाले देखते हैं यार, वरना मतलब नेक्स्ट लेवल के वीडियो हम डालते हैं यार, हम भी ऐसे बंदे हैं।
નકર તો ભાઈ એક નાખી શકીએ ભાઈ, અમારી પાસે ઘણા કોન્ટેન્ટ અમે નાખી શકીએ, પણ ઘરવાળા જોવે હે ને,
હમ ઘરના જોઈ છે, ફેમિલી બધા જોઈ છે, બાકી તમે
અને મેન તો ખૂન એવું નથી ભાઈ, નકર નાખવા હાટુ તમે ગમે એવો બ્લોગ નાખી.
હમ ગમે ગમે એવું કરી નાખીએ અમે.
બાકી બે વાગે હું એક વાગે સમસાને પૂગી જાય.
બે એક વાગે સમસાન મૂકીને બે મિનિટમાં મેગી ખાઈને બે વાગે ઘરે ગોદડા ભેગા થઈ જાય અમે.
બાકી કરવું નથી ભાઈ, ઘરવાળા ના પાડે ને એટલે એટલું જ રિસ્પેક્ટ રાખી શકીએ હજી. એટલા એટલા મોટા નથી થઈ ગયા ઘરવાળાને ન માની.
એટલી જ રિસ્પેક્ટ રાખવી પડે. હમ હમ
એટલે હવે ભાઈ અમારું કોન્ટેન્ટ ખૂટશે નહીં, એક જ બ્લોગ અમારા પચાસ સાઠ મિનિટનો કલાકનો વહી જાય. તો આ બ્લોગને અહીંયા જ સમાપ્ત કરી અને આવા જ બ્લોગ જોવા હાટુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જેટલા બી તમારા મિત્રો ફ્રેન્ડ સર્કલ એ બધાને શેર કરી દો.
અને કમેન્ટમાં છે ને જય માતાજી કરીને ભરી દો એને, જેથી કરીને અમે છે ને આગલી પૂનમે ભરી શકીએ.
અને આગલી પૂનમમાં બહુ એડવાન્સ લેવલ ઉપર હાલશે.
હમ હમ
હવે પ્રિપેરેશન કરીને હાલશે, કેટલા વાગે નીકળવું, કેટલા વાગે અહીંયા એક્ઝેક્ટ પહોંચવું. એવું લાગે ને તો ચોટીલા ને રાતે આઠ નવ વાગે જ આવી જવું.
હા,
અહીં ભાઈબંધની હોટલ ને રોકાઈ જાઉં.
ભાઈબંધની હોટલમાં રોકાઈ જાઉં, નાઇટ આઉટ ન્યા ન્યા કરી નાખું. કદાચ શિયાળા હોય તો લાકડા બે લાકડા બાકડા બારીને બેસી જાઉં, અને ઉનાળો હોય તો એમને શું કે ભાઈ ટી શર્ટ પહેરીને બેસી જશું. બાકી આવી જાઉં વહેલું ધક્કા
અને હેમાંશુને તો આજ વખતે લઈને જ આવવાનો, એની ખૂબ જરૂર હતી આજે અહીંયા. મને એ એકલો એકલો પકડી લેતી ઉડે ઈ.
બાહુબલીની.
જોઈ જીતભાઈ બચાવી લીધો. જય માતાજી. હવે
જય માતાજી. તો આપણે આ વ્લોગને સમાપ્ત કરીએ. જય ચામુંડમાં, જય સોનબાઈમાં.
જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ.